આગામી લોકસભાની ચૂંટણીને લઈને રેન્જ આઈજી દ્વારા કોન્ફરન્સનું આયોજન કરાયું. BHAVNAGAR રેન્જ વડા શ્રી ગૌતમ પરમાર આઈપીએસની અધ્યક્ષતામાં તારીખ 30/3/2024ને સવારે 10:30 વાગ્યે BHAVNAGAR રેન્જ કચેરી ખાતે અમરેલી, બોટાદ, BHAVNAGAR જિલ્લાના પોલીસ અધિક્ષક તેમજ જિલ્લાના એએસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ સાથે crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી લોકસભા ચૂંટણી 2024ને અન્વયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી તેમજ આગામી લોકસભાની ચૂંટણી 2024 અન્વયે આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા મુક્ત અને નિર્ભીક વાતાવરણમાં યોજાય તે માટે રણનીતિ ઘડવા અંગે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.